ભરૂચમાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી દશામાની વિસર્જન યાત્રાઓ નીકળી હતી. નર્મદા નદીમાં માતાજીનું વિસર્જન કરાયું હતું.
ભરૂચ જિલ્લામાં દશામાના વ્રતની પૂર્ણાહુતિને લઈ મોડી રાત્રિએ 12 વાગ્યે માતાજીની આરતી કરી ભવ્ય વિસર્જન યાત્રાઓ નીકળી હતી, જેમાં ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં પણ ભવ્ય દશામાની વિસર્જન યાત્રાઓ જાહેર માર્ગ ઉપરથી પસાર થઈ હતી. ભરૂચ પણ ભક્તિમય બની ગયું હતું. વિસર્જન યાત્રાઓ ઝાડેશ્વર ગ્રામ પંચાયત નજીકના ઘાટ ઉપર પહોંચતા ડેમમાંથી પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતું હોય, જેના કારણે દશામાના વિસર્જન માટે આ ઘાટ બંધ કરી પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવતા ઘણા ભક્તોએ દશામાની વિસર્જન યાત્રાને નીલકંઠેશ્વર મહાદેવ મંદિર તરફ લઈ જવાની ફરજ પડતા ભક્તોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. મક્તમપુરના પોસ્ટ ફળિયાથી નર્મદા નદીના ઘાટ ઉપર નર્મદા નદી ઉપર પણ ભક્તો માતાજીને શાંતિપૂર્ણ માહોલમાં સારી રીતે વિદાય આપી શકે તે માટે પણ સ્થાનિક નાવિકોએ મોડી રાત્રિએથી વહેલી સવાર સુધી ભક્તો દશામાને વિસર્જન કરવા આવતા પ્રતિમાઓ લઈ નાવિકોએ નર્મદા નદીમાં વહેણમાં વિસર્જિત કરી અનોખી ભક્તિ કરી ભક્તોને મદદરૂપ થયા હતા. જો કે ભરૂચ શહેરમાં પણ દશામાના વ્રત કરતા ભક્તોએ દશામાને દશાશ્વમેઘ ઘાટ ખાતે વિસર્જિત કરવા આવતા આ ઘાટ ઉપર કુંભ ગ્રુપના 100થી વધુ યુવાનોએ પણ દશામાની પ્રતિમાઓ ભક્તો પાસેથી લઈ લાઈફ જેકેટ પહેરીને પણ નર્મદા નદીના વહેણમાં પહોંચી દશામાને વિદાય આપી હતી. પાણી વધુ હોવાના કારણે પણ યુવાનોએ ભક્તો પાસેથી દશામાની પ્રતિમાઓ લઈ પ્રતિમાઓ એકત્ર કરી યુવાનો એકબીજાને હાથોહાથ પહોંચાડી નર્મદાના વહેણમાં દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરી અનોખી સેવા આપી હતી. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના ગામના યુવાનોએ પણ ક્લીન ભરૂચ ક્લીન ભરૂચના જીજે 16 પેડલ્સ બાઇસિકલ ગ્રુપ દ્વારા પણ પર્યાવરણ પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુથી નર્મદા નદી સ્વચ્છ રહે તે માટે દશામાનું વિસર્જન કરવા આવતા ભક્તો પાસેથી નર્મદા નદીમાં જતો વેસ્ટ એકત્ર કરી દશામાને નાવડી મારફતે પણ વિસર્જિત કરવા ગામના યુવાનો પણ કામે લાગ્યા હતા. ભરૂચ જિલ્લામાં નર્મદા નદી પ્રદૂષિત ન થાય તેના માટે પણ ભરૂચ નર્મદા નદીના ઘાટ ઉપર વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ નર્મદા નદીના ઘાટ ઉપર દશામાની વિદાય કરવામાં આવેલા ભક્તો પાસેથી ફુલહાર, પૂજાપો સહિતની સામગ્રીઓ એકત્ર કરી નર્મદા નદીમાં જતી અટકાવી હતી અને અંદાજે 8થી 10 ટ્રેક્ટરો જેટલો ફુલહાર અને પૂજાપાનો જથ્થો એકત્ર કરી અનોખો સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો.
દશા માત કી જય, નર્મદે હર. દશામાનો તહેવાર છે ત્યારે માટીની મૂર્તિની સ્થાપનાની પ્રતિજ્ઞા કરવી એ પણ બહુ મોટો સંકલ્પ છે. અને આ વખતે તમે જોઈ રહ્યો છો, નાના ભૂલકાઓ ઝાડ ઉછેરવાનો સંકલ્પ લઈને પણ જઈ રહ્યા છે. એટલે મૂર્તિનું જ્યારે વિસર્જન કરીએ છીએ ત્યારે માતાજીના આશીર્વાદ પણ ઝાડના સ્વરૂપે સાથે.